Hello my YouTube family, આજ જો આપણે આપણી વાડીએ છીએ અને આ જો આપણું ફાર્મ છે. આજ આપણે જો ડારમાં એક મોટર ઉતારવા આવ્યા હતા, એટલે હવે જો મોટર ઉતારીને આમાં જો આ સોળા અને વાલનું વાવેતર કરેલું છે. જો અહીંયા ઘણે આ ભાઈ પણ આ હંધાઈ હવે જાય છે. આ ભાઈ વિડીયો ઉતારે છે, બ્લોગ બનાવે છે. આ જો જો આવી રીતના સોળાનું વાવેતર કરેલું છે. જો આ સોળા વાવેલા છે, આ વાલનું વાવેતર છે. સોળા માટે આવી રીતના થાંભલા ખોડીને દોરિયું બાંધીને આવી રીતના કાસા દોરા વીંટ્યા છે. આ સોળા જો આવી રીતના આમ ઉપર ચડે, શીંગું લાંબી થાય, સારું એક નંબર સોળા અત્યારે છે આપણી વાડીમાં. વરસાદની જો વરસાદ એક આવી જાય, સોળા ચાલુ થઈ જાય. જો જો કોમેડી હંધાઈ કરે છે. આ ભાઈ ખડ લે છે. આ જો આપણે પશુ હાટું થઈને પશુ હાટું થઈને જો આપણે ઝાડનું વાવેતર કરેલું, આટલું આપણે પશુ હાટું વાવેલું. આપણે ત્રણ વીઘા જમી છે. ત્રણ વીઘામાં જો આવી રીતના એવી મહેનત કરેલી છે. આપણું ફાર્મ છે, એક નંબર છે ને. પાછળ થોડીક માંડવી વાવેલી છે, મગફળી વાવેલી છે. આવી મહેનત કરી છે આપણે ખેડૂતના દીકરાની, મહેનત સારી કરી. સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. હા, આપણી ગાડી પડી છે. જો કોમેડી કરે છે આ ભાઈ. આ ભાઈ જો લોગ બનાવે છે. હા જો ભાઈ, આ ભાઈ કોમેડી કરે છે.
ઉભો રે, ઉભો રે, પાછું બોલ.
આ છે બદામ. જો એમાંય જો ડાળી આવી ગઈ. વણ લગભગ વણ બદામ ખાવા મને દિશે ફરી.
બદામ ક્યારે આવે?
હવે જો આ ભાઈ કોમેડી કરે છે, આ ભાઈ ઉતારે છે, આ ભાઈ વ્લોગ બનાવે. જો
તને પાંજાળા તને લેવા આવી ભાઈ.
જો મારી ઉપર ખારા થાય.
આના કેટલા વર્ષના ખબર છે?
જો
આ બદામના બે વર્ષ,
રંજીતભાઈ,
બે વર્ષમાં આવડી થઈ ગઈ.
જો રંજીત બ્લોગ. હા સને
ભાઈ ગાડી પાછી મારે. એ બ્લોક ચાલુ કરી એ ગાડી કઠામાં આપણે.
મારો ભાઈ જો દોડે, આવજો મારો ભાઈ દોડે.
હા વિશાલભાઈ,
જો તમને શું લાગે છે?
હું થોડી જ એટલે એવું કઈ હું માણે નથી.
જો મારો ભાઈ ગાડી લેવા જાય છે, આપણે પણ ગાડી જ લેવાની છે. હા જો આ છે આપણું નાની એવી હવેલી. જો મારો ભાઈ ગાડી લેવા. મેરે કો આના હે ભૈયા, એ ભૈયા મેરે કો આના હે મેરે કો. હા ભાઈ જો
આગળ નથી ને
આપણે ગાડી જ લેવાની છે, પણ આપણે લેવાની છે આ. આ જો આપણે કૂવો છે,
કુવામાં ફોન નો નાખી દેતો.
અત્યારે હાવ ખાલી છે.
બ્લોગ બનાવતો બનાવતો એ બ્લોગ બનાવતો બનાવતો
હા જો હા ભાઈ, આ નીર રહી આ આપણી ગાડીમાં.
મસ્ત થંબનેલ બનાવવું ઘરે બેઠ બેઠા. તું તારું નો હાલે ભાઈ.
Thank you, thank you ભાઈ, thank you ભાઈ. બનાવો થંબનેલ. આ ભાઈને યુટ્યુબ ચેનલમાં થંબનેલ બનાવવું છે.
અને એ નેક્સ્ટ એ એલા ગાડી સામી શરૂ રાખવા ડટા.
આ જો આ ભાઈ જો ખારા છે. મુઈ મુઈ
એમાં એવું કા છે ને આનો ઓલું કઢવી નાખવું છે પંખો આગળનો, અને કા સાવી બંધ થઈ જાય ને શરૂ રહે ને એટલે ગાડી બંધ થાય ને એટલે બંધ થઈ જાય.
મુઈ મુઈ.
જો આ શરૂ રહે, જો
આ શું થાય? એ ટાંકીને મોટર ચાલુ.
ઈ ને આયા જો જો શરૂ છે
હમ એ લેમ્પનો છે ને.
તો બેટરી ઘડીકમાં ઉતરી જાય છે.
હમ thank you,
પછી પાંચ તૈયાર રાખજો, પાંચ battery ઉતારી.
thank you, thank you, thank you, thank you.
Thank you thank you કરે છે ભાઈ, તને વ્લોગ બનાવતા નથી આવતું.
આ ભાઈ તો ખારા થાય.